જનસંપર્ક કાર્યક્રમ અંતર્ગત કોંગ્રેસ દ્વારા વોર્ડ નંબર 10 તથા વોર્ડ નંબર 11માં જનસંપર્ક કરવામાં આવ્યું. વડોદરા લોકસભા મત વિસ્તારના કોંગ્રેસ ઇન્ડિયા ગઠબંધનના ઉમેદવાર તરીકે પાદરા વિધાનસભાના પૂર્વ ધારાસભ્ય એવા જસપાલસિંહ પઢિયારને મેદાનમાં ઉતારવામાં આવ્યા છે. ત્યારે આજરોજ વડોદરા લોકસભા મત વિસ્તારના અકોટા વિધાનસભા મત વિસ્તારમાં આવેલ વોર્ડ નંબર 10 અને વોર્ડ નંબર 11 વિસ્તારમાં આવતા ફઝીલા કોમ્પ્લેક્સ, બસેરા કોમ્પ્લેક્સ, ચાંદ પાર્ક, ગૌતમ સારાભાઈ બેસિલ સ્કૂલ, મુક્તિનગર, સંતોષનગર, યોગી કુટીર, આમિર કોમ્પ્લેક્સ, મધુરમ સોસાયટી, નૂરજહાં પાર્ક, સોદાગર પાર્ક, તાંદલજા ગામ ચોતરા, કિસ્મત ચોકડી, કાળી તલાવડી, એકતાનગર, કિસ્મત ચોકડી, નવી નગરી, સવાના પાર્ક તથા આ જે જનસંપર્ક કાર્યક્રમ છે તે અંતે જેપી રોડ પોલીસ સ્ટેશન ખાતે સમાપ્ત થયો હતો.
આજે વોર્ડ નંબર 10 અને 11માં જનસંપર્ક કરી રહ્યા છે. સૌ આગેવાનો, કાર્યકરો જોડાયા છે અને આમ જનતા પણ ખૂબ જોડાઈ રહી છે અને ખૂબ સારો પ્રતિસાદ મળી રહ્યો છે. સાથે ખાસ કરીને આજે જ્યારે જનસંપર્ક કરવા માટે નીકળ્યા છે ત્યારે સૌ આગેવાનો પણ સાથે છે. લોકસભાના ઇન્ચાર્જશ્રી, શહેરના પ્રમુખશ્રી, આ વોર્ડના પ્રમુખશ્રી ને અશફાકભાઈને તમામ આગેવાનો સાથે જોડાયા છે અને લોકો ખૂબ સારો સામે પ્રતિસાદ આપી રહ્યા છે અને લોકો એમની જે વાત છે એ પણ રજૂ કરી રહ્યા છે.